ગારિયાધાર શહેરના 3 નંબરના વોર્ડમાં પીવાના પાણીની તંગીને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વોર્ડના ઓપરેટર આસિફભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જ્યાં સુધી અમારા વિસ્તારમાં પાણી નહીં આવે ત્યાં સુધી હું નગરપાલિકામાં જ ભૂખ્યા અને તરસ્યો રહીને ઉપવાસ આંદોલન કરીશ. મહિલાઓએ પણ સીધી નગરપાલિકામાં જઈ ફરિયાદ નોંધાવી, પરંતુ જવાબદાર હાજર ન હોવાથી તેઓએ નગરપાલિકાના પ્રમુખના ઘરે પહોંચીને રજૂઆત કરી હતી.
જ્યાં સુધી પાણી ન આવે ત્યાં સુધી આ ખાટલા ઉપર મારે હુવાનું છે, ભૂખ્યું ને તરસ્યું. મારા વિસ્તારમાં પાણી ચાલુ થાય પછી જ જવાનું છે અહીંથી, ત્યાં સુધી મારે જવાનું નથી, નક્કી કરીને આવ્યો. ખાવાનું ને પીવાનું અહીં મારા વિસ્તારમાં પાણી વિતરણ થાય, મને 100% ખાતરી મળે પછી જવાનું, ત્યાં સુધી નથી જવાનું. આ ખાટલે સૂતું રહેવાનું. અધિકારીઓને સાંભળવું હોય સાંભળે, ન સાંભળે કાંઈ નહીં. ક્યાંક આ વીડિયો પોકશે ને એકાદો ઈમાનદારી અધિકારી તો અમારો અવાજ સાંભળી જ જાય હો. એક ઈમાનદારી અધિકારી સાંભળી જાય ને આ લોકોને ઝાડા કરાવી દેવાનો છે. એ 100%ની વાત છે. પણ એ ક્યાં છે એ મને નથી ખબર. વીડિયો મોકલો કે એકાદા ઈમાનદારી અધિકારી સુધી મારો વીડિયો પોગી જાય. આ 12-12 દિવસથી પાણી નથી આપતા. ઓલા રૂપાવટી રોડના ટાંકે પાછું પાણી ચાલુ છે, ટોપ ત્યાં પાણી આવે, આ ટાંકે પાણી નથી આવતું, કે પાણી નથી આવતું. મારા વિસ્તારમાં પાણી આવશે તે હું પાણી પીશ અને પછી જ હું ખાઈશ. ત્યાં સુધી નહીં ખાઉં ત્યાં સુધી આ ખાટલે સૂતો રહીશ. ભૂખ્યો ને તરસ્યો ને હું મરી જઈશ ને એટલે એના જવાબદાર રહે ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ અને બીજા અન્ય અહીંના કર્મચારીઓ અને અધિકારીઓ. એ જવાબદારી મારી મોતના રહે. હું અહીં ભૂખ્યો ને તરસ્યો બેઠો છું, હું મરી જઈશ એટલે એના જવાબદાર આ બધા રહે, નગરપાલિકા.
તો તમારે ધરણા ઉપર આશિકભાઈ બેસી જવું છે?
અહીંયા બેહવાનું જ, જ્યાં સુધી પાણી નું આપે મારા વિસ્તારમાં ત્યાં સુધી હું ખાશે નહીં ને પીશે નહીં, અહીં બેઠો રહીશ. અને સમય આવશે તો પછી ગામમાં ઉપવાસ ઉપર ઉતરીશ, રેલી કાઢીશ, મારા વિસ્તારમાં પાણી નહીં આવે ત્યાં સુધી.
મારા પ્રતિનિધિ તરીકે મારા
શૈલેષભાઈ, આ પાણીના 3 નંબર વોર્ડમાં તંગી છે, એના બાબત તમે શું કહેશો?
હા, બોલો. પાણીની તંગી બાબત એવું કોઈ વસ્તુ નથી. 4 દિશા લાઈન તૂટી ગયેલી છે, કોલર છટકી ગયા છે. એ કોલર અમે કાલે રૂબરૂ જઈને બપોર પછી સંધાયા અને 7 વાગે 7:30 અંધાવીને એમાં પાણી રાત્રે ટ્રાય કરવા પૂરતું ચાલુ કર્યું. એટલે પાછું જે સોલાર છે ને અહીંયા સપની બાજુમાં, એ સોલારે પાછો એક કોલર છટકી ગયો છે. ત્યારે માણસો અહીંયા ગયા છે, જેસીબી મોકલ્યું છે. પાણી ખેંચવા માટેનું એક સાનખાખરાના કોન્ટ્રાક્ટર છે એને બોલાવ્યા છે. ટ્રેક્ટર, એનો પંપ અને જનરેટર સાથે લઈને પોગે છે. રિપેરિંગ તાત્કાલિક કરી નાખશું અમે, ફૂલ મહેનત ચાલુ છે. પણ એક ઠેકાણે શક્ય તો બીજા ઠેકાણે કોલર શક્ય છે. એટલે દામનગરથી જે પાણી આપણે સંપે પોગે છે ને એમાં 3 ઠેકાણે લીકેજ થઈ ગયા. એટલે અમે એક કાલે આંજ્યો, પાછો અત્યારે સોલાર સામે બીજે થયું અને કોઈ
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.